જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઘર ઉપર કે કોઈ માણસ ઉપર કંઈક કરાયેલું હોય તો કઈ રીતે ખબર પડે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. મિત્રો, બીજું તમને જણાવવાનું છે કે આ જે પણ જાણકારી આપું છું, આ જાણકારી હું એટલે આપું છું, ઘણા બધા માણસોના કોમેન્ટ છે અને ઘણા બધા માણસો આ વિષય ઉપર જાણવા માગે છે, એટલે જાણકારી માટે આ વિડીયો છે. બીજું કે હું કોઈ પણ અંધશ્રદ્ધા કે કોઈ એવી વિષયનો ફેલાવો કરતો નથી, આ જાણકારી માટે જ વિડીયો છે. જેને યોગ્ય લાગે એ એક્સેપ્ટ કરે, જેને યોગ્ય ના લાગે એ સ્કીપ કરીને ચેનલ છોડીને જઈ શકે છે, એનો મને કોઈ ફરક પડતો નથી. બરોબર, હું એવા જ વિડીયો બનાવું છું જેનાથી આપણા જે ચેનલના સબસ્ક્રાઈબરો છે, બરોબર, આપણા જે ચેનલના સભ્યો છે અને આપણા ચેનલની જે ડિમાન્ડ છે અને જેના લીધે આપણા સભ્યોને જાણકારી મળી રહે અને કોઈ જગ્યાએ અટવાઈ ના જાય, એના માટે આપણા વિડીયો હોય છે, બાકી બીજું કંઈ નહીં. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતાં આપણે આ વિષય ઉપર ચર્ચા કરી લઈએ. તો મિત્રો, કોઈ પણ માણસ ઉપર કંઈક કરાયેલું હોય, કોઈ ઘર ઉપર કોઈ તંત્ર વિદ્યા હોય, તમે એને તંત્ર વિદ્યા પણ કહી શકો છો, મેલી વિદ્યા પણ કહી શકો છો, મેલી વસ્તુ પણ કહી શકો છો. જે પ્રદેશમાં જેવી વાત થતી હોય, જે પ્રદેશમાં જેવી જાણકારી હોય, એ રીતે અમુક એ રીતના એ વસ્તુઓ એ જગ્યાએ ઓળખાતી હોય છે. બરોબર, તો હું તમને જેટલું સરળ બનશે એટલું હું તમને આ વિડીયોમાં એટલા સરળ રીતે તમને હું સમજાવીશ. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ના ગમે તો તમે સ્કીપ કરી શકો છો. જાણકારી યોગ્ય લાગે તો ગ્રહણ કરો, ના ગમે તો તમે વિડીયો સ્કીપ કરી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે ઘર ઉપર, કોઈના ઘર ઉપર કે કોઈ માણસ ઉપર કંઈ કરાયેલું હોય, કોઈ એવી અણસાર હોય, તમને લાગે છે કે આ માણસમાં કંઈક લાગે છે, તો એ માણસનો સ્વભાવ કેવો થઈ જશે એ તમને જણાવવાનો છું. એ માણસ કઈ રીતે ચેન્જ થશે એ પણ જણાવવાનો છું. કોઈ ઘર ઉપર છે, કોઈના ધંધા ઉપર છે, તો એના ઉપર શું અસર થશે એ વસ્તુની, એ તમને વિડીયોમાં જણાવીશ. તો સૌ પ્રથમ આપણે વાત કરી કે કોઈ માણસ ઉપર હોય, કોઈ માણસ ઉપર જો આવું કોઈ વસ્તુ હોય તો મિત્રો, સૌ પ્રથમ કે એ માણસનો સ્વભાવ છે એ ચીડચીડો થઈ જશે. બરોબર, એ ગમે તેટલો માણસ હસમુખો હશે પણ એનો સ્વભાવ ચેન્જ થઈ જશે, ચીડચીડો થઈ જશે, એના ઝઘડા વધી જશે, ઝઘડા કરવા માંડશે, એનામાં પ્રેમનો ભાવ નહીં રહે.
એ માણસમાં પ્રેમનો ભાવ નહીં રહે, ઝઘડા થવા લાગશે, કંકાસ થઈ જશે. માણસ એ પોતે એમના પોતાના જ માણસોથી વિખોટો થઈ જશે, એકલો રહેવા માંડશે, ખરાબ ખરાબ કૃત્ય કરવા માંડશે. અમુક માણસોને એવું પણ બને છે કે એ આપઘાત કરવાના પણ વિચારો આવી શકે છે. આ બધી વસ્તુઓ થઈ શકે છે. આ હતું માણસ ઉપર. ત્યારબાદ મિત્રો કોઈ ઘર ઉપર કોઈ આવી વસ્તુ હોય તો ઘર ઉપર શું અસર પડી શકે છે? તો મિત્રો ઘર ઉપર જ્યારે આ વસ્તુ કરવામાં આવે છે, આવી બધી વસ્તુની વાત કરું છું જાણકારી માટે કે ઘર ઉપર કોઈ જો આવી વસ્તુ હોય ને તો મિત્રો એ ઘરમાં પ્રેમનો ભાવ ઓછો થઈ જશે, ઘરમાં બહુ જ ઝઘડા, કંકાસ બહુ જ વધી જાય એમ. રોજના ઘરમાં ઝઘડા, કંકાસ, એકબીજામાં ના બનવું, પતિ પત્નીની પણ વાત છે, ઘરમાં પણ સભ્યોને સભ્યો ના બનવું, એકબીજાના પ્રત્યે પ્રેમ ના રહેવો, એકબીજાની વાતને એક્સેપ્ટ જ ના કરી શકે. કોઈ પણ માણસ સાચું હોય, બરોબર, કોઈ પણ વાત કરીએ એમાં એક માણસ સાચું હોય, એક ખોટું હોય, પણ જો તમારામાં જે સમજણ છે એ હોય તો અમુક માણસો શું કે સાચું હોય ને એક્સેપ્ટ કરે, પણ જ્યારે આવી બધી વસ્તુ બને ને તો કોઈ કોઈના ઉપર વિશ્વાસ જ ના કરે અને સૌને એવું લાગે કે હું જ સાચો છું અને હું કરું એ જ સાચું. એના લીધે શું કે ઝઘડા વધી જશે. આ ઘર ઉપર થાય. ત્યારબાદ મિત્રો તમારા ઘરમાં ઓચિંતા વિઘ્ન આવશે, ઘરમાં બહુ જ વિઘ્ન આવવા મળશે, દવાખાનું ચાલુ થઈ જશે, ઘરમાં લક્ષ્મી ટકશે નહીં. આમે તમે સાંભળ્યું છે, જે ઘરમાં કંકાસ હશે એ ઘરમાં કોઈ દિવસ લક્ષ્મી ટકે નહીં. તો તમારા ઘરમાં લક્ષ્મી ટકશે નહીં, ઘરમાં કંકાસ, દવા દારૂ વધી જશે, રોજના દવાખાના થઈ જશે. આ બધી વસ્તુ થાય જ્યારે ઘરમાં કોઈ આવી વસ્તુનો પ્રવેશ થાય, ઘર ઉપર આવી વસ્તુનો કોઈ પ્રયોગ થાય ત્યારે આ બધું ઘરમાં બને છે. ત્યારબાદ મિત્રો જ્યારે પણ કોઈ ધંધા ઉપર આવી કોઈ વસ્તુ કરાવે મિત્રો, જેમ કે કોઈ દુકાન છે તમારી, તમે દુકાન ઉપર લઈ શકો છો, કોઈ પણ નોકરી ધંધો, એ બધી વસ્તુ જ્યારે થવા માંડે, કોઈ ધંધા ઉપર નુકસાન આવે તો કેવું થાય? તો મિત્રો જ્યારે કોઈ જો તમે પોતાનો કોઈ ધંધો છે તો એમાં શું કે તમારો જે ધંધો ચાલતો હોય ને તૂટવા માંડશે, જે સંપર્કો હશે એ ઘટવા માંડશે, પછી જે તમારા સહાયકારો છે, જે તમને સપોર્ટ કરે છે એ અવળા પડી જશે, બરોબર. જે તમને ખરાબ અને ખરાબ સમયમાં એમને તમને સપોર્ટ કર્યા છે એ એમનાથી જ તમારા સંપર્કો બગડવા માંડશે, બરોબર, અને એના સાથ છૂટવા માંડશે, બરોબર. પછી તમે એવું પણ વિચારી શકો છો કે તમારો ધંધો એકદમ ઠપ થઈ જશે.
માર્ગ બધા બંધ થઈ જશે, બરોબર? તમારું કામ, તમારું જે પણ કામ તમે કરો છો એમાં તમારું મગજ, તમારું ચિત્ત શાંતપણે કોઈ દિવસ ટકશે નહીં. તમે એવો ધંધો કરશો નુકસાન ખાવાવાળો જ. આ બધી વસ્તુઓ બનશે. લક્ષ્મીનો વાસ જે છે એ ખતમ થઈ જશે. તમને કોઈ પણ ધંધો કરતા હોય તો એમને મગજમાં એક વિચાર આવતા હોય કે હજી હું શું કરું કે જેનાથી મારો ધંધો આગળ વધે, એના કરતાં એવા વિચારો થઈ જશે મિત્રો કે તમે એવું વિચારશો કે હવે મારે ધંધો બંધ કરવો છે ને આ ધંધામાં હવે મારું કંઈ કામ છે નહીં. આવા બધા વિચારો તમારા મગજમાં ચાલતા થઈ જશે. મિત્રો, આ તમને જે જણાવ્યું એ 100% સત્ય છે. આવું બનશે જ. જેના પહાણ આવું વસ્તુ હશે, જેના ઉપર આવી વસ્તુ હશે, જે ઘર ઉપર હશે, માણસ ઉપર હશે, ધંધા ઉપર હશે, આવી વસ્તુ 100% બનશે. જો આવું પણ તમારા હંગાત વીતે છે ને તમને યોગ્ય લાગે આ વસ્તુ, તો તમારે કોમેન્ટ કરવાની છે. જો વિડીયોમાં કોઈ પણ જાણકારી તમને ગમી હોય અને જાણકારી સત્ય લાગતી હોય તો વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા ને આવા વિડીયો તમારે જોવા હોય તો તમે વિડીયોને શેર કરો વધુને વધુ. બીજું કે આ તમને એ જણાવ્યું કે કઈ રીતે ખબર પડે. જો આ વિડીયો હું તો આજે અપલોડ કરવાનો છું, વિડીયો ઉપર જો સારો સપોર્ટ મળશે અને કોઈ પણ માણસ એવું લાગે છે કે આના ઉપાયો શોધી રહ્યો છે, બરોબર, આના ઉપાયો જો કદાચ કોઈ શોધી રહ્યું છે કે આનું શું કરવું, કેમ કે અત્યારે ધૂતાળા અને લૂંટાળા ખૂબ થઈ ગયા છે, તો કઈ રીતે આ વિપત્તિમાંથી બહાર નીકળવું, તો એના ઉપર પણ જો આ વિડીયો ઉપર સપોર્ટ મળશે તો એના ઉપર પણ આપણે વિડીયો લાવવાના છીએ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.